થર્ટી ફર્સ્ટમાં અંકલેશ્વરમાં દારૂની રેલમછેલ થાય તે પહેલા જ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે બુટલેગરના ઈરાદા પર પાણી ફેરવી દીધું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમયે માહિતી મળી હતી કે નવા દીમા ગામે સામજી ફળિયામાં પાણીની ટાંકી પાસે રહેતો વિજય ઉર્ફે બાદિયા પ્રવીણભાઈ વસાવાએ તેના ઘરમાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. આ માલનું તેનો નાનો ભાઈ રાજેશ પ્રવીણભાઈ વસાવા છૂટક વેચાણ કરે છે. આ માહિતીના આધારે પોલીસે ભરૂચી નાકાથી ખાનગી વાહનોમાં નીકળી નવા દીમા ગામે સામજી ફળિયામાં આવેલ વિજય ઉર્ફે બાદિયા પ્રવીણભાઈ વસાવાના ઘર નજીક આવતા તેનો નાનો ભાઈ રાજેશ વસાવા ઘરની બહાર પુઠ્ઠાના બોક્સનો ઢગલો કરી સળગાવતો હતો. તે સમયે પોલીસને જોઈ જતા આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે તેના ઘરમાં તપાસ કરતા ઘરના પ્રથમ રૂમના ખૂણામાંથી તથા સેટ્ટી પલંગ તથા પહેલા માળે આવેલ પ્રથમ રૂમમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ભરેલ પુઠ્ઠાના બોક્સો તથા મીણિયા કોથળાઓમાંથી ભરેલી છૂટી બોટલો તથા બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે તેના ઘરમાંથી દારૂની નાની મોટો બોટલો અને બિયર ટીન નંગ કુલ સત્તરસો પાંચ બોટલ કે જેની આશરે કિંમત એક લાખ એક્યાસી હજાર ત્રણસો રૂપિયાના મુદ્દામાલ ઝડપી પાડી બુટલેગર વિજય ઉર્ફે બદીઓ પ્રવીણભાઈ વસાવા અને રાજેશ પ્રવીણભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.